કુમકુમના પગલા પડ્યા, માડીના હેત જડ્યા. એ જોવાલો કટોળે વળા રે, માડી તારે આવવાના અંધાણા પડ્યા.
મારી તારા યાર બાના ધાણ થયા.
આ તો મારા માડીના રથનો રણકાર, રથનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નાથી સાંભળો.
એવો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો.
મજો મારો મજો મારો મજો મારો મજો,
રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ.
આ તો મારા માડીના રથનો રણકાર, રથનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નાય સાંભળો.
આ તો મારા માજીનો, આ છે મારા માજીનો રથનો રણકાર, રથનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો.
હે ઓલા ગોવાળિયાને કોણ સમજાવે, વ્રજવન કોણ લઈ જા?
એ ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
હે ઓલા કનૈયાના કાગળ આવે, વ્રજવન કોણ લઈ જા?
એ ઓલા કનૈયાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
હે ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે, વ્રજવન કોણ લઈ જા?
એ ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
જય ઠાકર.
એ અમર તું રાખજે માં, મા મારો સુડીને ચાંદલો. એ મારા વાડામાં લીલો ઘાસ, ગવધણ સરવાયા મોરે. એ મારા વાડામાં લીલો ઘાસ, ગવધણ સરવાયા મોરે. એ ગવધણ સરવાયા કાના વાહલડી વગાડો રે. એ વાહલડીના સુરે રાણી રાધા રમવા આવે રે.
રાતે વનમાં મોર પંછી બોલે,
વન રાતે વનમાં મોર પંખી બોલે,
વન રાતે વનમાં મોર પંછી બોલે,
વનની કોયલડી બોલે રે વાલો ગોકુળ ગયા છે. કોયલડી બોલે રે અમે ગોકુળ ગયા છે. વન રાતે વનમાં વાલો ઉતારા મંગાવે, વન રાતે વનમાં વાલો ઉતારા મંગાવે, વનમાં ઉતારા કેવા રે વાલો ગોકુળ ગયા છે. વનમાં ઉતારા કેવા રે વાલો ગોકુળ ગયા છે.
દુનિયાનો રાજા જાવ કરે ના ડંકો જો,
દુનિયાનો રાજા જાવ કરે તા ડંકો જો,
જવાને ઝુમકડે જાવ માર ગેડિયા,
જવાને ઝુમખડે જાવ માર ગેડીએ.
એ અન્ન ઉતારા ગેડિયા જઈને કરશું જો જો,
આજના ઉતારા ગેડીએ જઈને કરશું જો.
આજના ઉતારા ગેડિયા જઈને કરશું જો.
આજના ઉતારા ગેડીએ જઈને કરશું જો.
જોઈએ ઉચીર બારણ પાંદડિયાળો હાર જોજો. જોયો ખળ ખળતી નદી અરે રબારણ ઉતરી હરિયર શ્યામો યુબો કાનુડો ગોવાળ જોજો. અરે જોઈએ ભાઈ ગોવાળિયા નદી ઉતારી મેલ જોજો. તું જોને હાલું રે ડોકેરો હારલો અરે લો એ તારો તે હાર બની તારી ડોકે શોભે જોજો. એ નાની રે યુ તારું બેન તારે બોલડે અરે અરે ભાઈ ગોવાળિયા હરવો હરવો બોલ જોજો. એવા સામે રે કાંઠે રે સાહેબો સાંભળે ભળે. અરે સાંભળે છે તો તુજને દેશે ગાલ જોજો.
હાલો,
મારી સાથે રે લેશે બોલડા.
આપણે ભક્તિ ચાઉ ભાર્ગવભાઈના કાકા લાઈ નિહાળી રહ્યા છે, તેમને આનંદ આવ્યો કે આજે રામદેવ રામાયણ રમાઈ રહી છે તો મારે પણ કંઈક દેવું પડે. તો તેમના તરફથી લાઈ નિહાળતા નિહાળતા એકસો ને એક રૂપિયો આપે છે. તેમના ધારેલા કામ મનની મનોકામના રામદેવજી મહારાજ પૂરી કરે. બોલો રામદેવજી મહારાજ.
હા હાલો બાબા, બે જણા માતાજીનો ગરબો પાંચ જણા ઉતારી જાઓ. તમારા ખિસ્સામાં હોય તો પાંચ પછી હો દઈ ગયો, નહીતર કારણ કે દીકરી બની આજ તમારા આંગણા સુધી પહોંચી સૌ તો દીકરી તમારી પાસે ન માગે તો કોની પાસે માગે? અને જ્યાં સુધી દીકરી માથે ભાર હોય ત્યાં સુધી તમારી સોસાયટીમાં ભાર કહેવાય હો. એટલે આખું બોટાદ આવી જાય એટલે જીમ બને એમ આ માતાજીનો ગરબો ઉતરાવી જાવ. હાલો
હા હા, વી આવો વી આવો, ઉપર વી આવો, એટલે આપણું કાર્ય આગળ વધે. હાલો બસ, વી આવો, પાંચ જણા થઈ જાઓ. વી આવો છે, બે જણા વી આવો, વી આવો બે જણા. હા હા, હા, હવે એક મંગળ લઈ લેવી, ત્યાર પછી કોઈ બાકી રહી ગયા હોય તો ત્યાર.